આજરોજ તારીખ ઓગણત્રીસમી સપ્ટેમ્બર વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ ખાતે વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી અવસરે હૃદય રોગ વિશેષજ્ઞ કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર સિનોસ મેથ્યુ સર દ્વારા હૃદયને તંદુરસ્ત રાખવા માટે કઈ રીતે દૈનિક જીવનશૈલીમાં કાળજી રાખવી જોઈએ અને નિયમિત બોડી ચેકઅપ કરાવવાની મહત્વતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કાર્યક્રમ દરમિયાન હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ તથા મેડિકલ કોલેજના ડીન સાહેબ ઉપસ્થિત રહ્યા હતા ઉજવણીના ભાગરૂપે સમગ્ર હોસ્પિટલને સુંદર લાલ હાર્ટ સ્ટેપના બલૂનથી સજાવવામાં આવી હતી તે ઉપરાંત હૃદયને સ્વસ્થ રાખવા માટે ડાયટનો મહત્વનો ભાગ અંગે હોસ્પિટલના ડાયટિશિયન ટીમ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી વિશ્વ હૃદય

इस बार वर्ल्ड हार्ट डे मनाया जा रहा है 29 सितंबर को और इस बार का हमारा थीम है डो नॉट मिस अ बीट इसका मतलब है कि हमें अपने हार्ट के तरफ पूरा ध्यान देना है और इसमें अगर कोई भी प्रॉब्लम आता है तो उसको हम मिस ना करें हम उसको नजरअंदाज ना करें इस हम देख रहे हैं कि लास्ट पिछले कुछ सालों से हार्ट डिजीजेस बढ़े जा रहे हैं स्पेशली यंग पॉपुलेशन में बढ़ रहा है इस कारण से ये अवेयरनेस के लिए रखा गया है ताकि ज्यादा से ज्यादा लोग अपने हेल्थ के तरफ ध्यान दें और अपने हार्ट को चेकअप करें हमने इस साल सुमनदीप विद्यापीठ धीरज हॉस्पिटल में अपने तरफ से वर्ल्ड हार्ट डे सेलिब्रेशन के तौर पे अवेयरनेस के लिए कई सारे हमने यहाँ पे बैनर रखे हैं पोस्टर रखे हैं साथ में हमने हार्ट चेकअप के लिए रखा है अपने यहाँ पे फ्री इस बार ब्लड चेकअप जैसे कि एच और शुगर और ई का जाँच रखा है और जिन पेशेंट को जरूरत हो उनके लिए इको भी हमने फ्री रखा है इसके साथ साथ डाइट के रिगार्डिंग हम उनको इन्फॉर्मेशन देंगे और बाकी सब चेकअप भी हम इस बार फ्री में करके दे रहे हैं ये इसके लिए जरूरी है ताकि आप अपने हार्ट के तरफ ध्यान दें और ज्यादा से ज्यादा हेल्दी रहे डाइट की तरफ ध्यान दें हेल्दी डाइट की तरफ जाए एक रेगुलर एक्सरसाइज पैटर्न रखें एटलीस्ट एवरी डे हाफ एन आवर हमें चलना चाहिए या रेगुलर एक्सरसाइज करना चाहिए अभी जो यंग पॉपुलेशन में देखा गया है कि स्मोकिंग का इंसिडेंस ज्यादा है इसके वजह से भी हार्ट डिसीजेस बढ़ रहा है तो स्मोकिंग की तरफ हम अवेयरनेस ला रहे हैं साथ साथ ही हेल्थ चेकअप करके जो जो भी भी अपने अपने नंबर्स आते हैं, कोलेस्ट्रॉल है, है, है ब्लड प्रेशर है, है. है तो इसका ट्रीटमेंट लेना है ताकि कमिटमेंट करें हम अपने लिए और अपने फैमिली मेंबर्स के लिए कि हम अपने हार्ट को हेल्दी मेंटेन करें और एक हेल्दी लाइफ स्टाइल दिए थैंक यू आप सवले वर्ल्ड हार्ट डेथकामनाओं અમારા કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર સિનોદ સર અને અમારા શ્રી બાકુલ જાવડેકર સર હમણાં જ હાર્ટ વિશે થોડીક વાતો કરી સાહેબે થોડુંક ડિટેલમાં બી આપણને જણાવ્યું પણ હું આ અંતર્ગત એક વાતમાં સૌનું ધ્યાન દોરીશ કે હાર્ટનું સ્વાસ્થ્ય ખૂબ જ અગત્યનું છે અને એ પ્રમાણે સાહેબે સૂચવેલા સૂચનો પ્રમાણે હાર્ટ માટે હાર્ટને હેલ્ધી રાખવા માટે એક પૂરતી ઊંઘ ખૂબ જ જરૂરી છે આજકાલ લોકો મોબાઈલના વધુ પડતા ઉપયોગના લીધે રાત્રે બહુ મોડા સુધી એના ઉપર વિડીયો જોવે અને આ બધું થાય અને એના કારણે પૂરતી ઊંઘ મળતી નથી ઊંઘ પૂરતી ઊંઘ એ હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યની બાબત છે આ સાથે સાથે હૃદયના સ્વાસ્થ્ય માટે આપણે જે રોજ જે ખાતા હોઈએ છે એટલે એમાં જે જંક ફૂડ ને જે બીજી વસ્તુઓ હોય છે એ બી એનો ઉપયોગ અવોઈડ કરવો જોઈએ અને હેલ્ધી ફૂડ લેવા જોઈએ અને આ માટેનો એક ડાયટ પ્લાન બી હંમેશા હોવો જોઈએ આપણી પાસે અને દરેક વ્યક્તિએ રેગ્યુલર એક્સરસાઇઝ કરવી જોઈએ અને મેડિટેશન અને યોગાનું પણ હૃદયના હેલ્ધી સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યની બાબત છે અને જે લોકોને હૃદયની બીમારી હોય દાખલા તરીકે હૃદય હાઈપરટેન્શન હોય કે હૃદયનો એટેક આવી ગયો હોય આવા દર્દીઓએ તો રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ અને એમણે જે एक्सपर्ट એટલે કે કાર્ડિયોલોજી થી સૂચવેલી તમામ દવાઓ रेगुलर બેઝિસ પર લેવી જોઈએ थैंक यू ओके गुड मॉर्निंग હું ડોક્ટર જાવડેકર Dean SBKSMIRC મેડિકલ કોલેજ છું આજે World Heart Day ના દિવસની શુભકામનાઓ હું બધાને આપું છું આપણને બધાને ખબર છે કે રોગ એ એક ગંભીર રોગ છે અને ઇટ ઇઝ વન ઓફ ધ મેજર કોઝીઝ ઓફ ડેથ ઓલ ઓવર ધ વર્લ્ડ પણ શું આપણને કદાચ એ વાતની એટલી સભાનતા નથી કે છેલ્લા થોડા વર્ષોમાં કે છેલ્લા થોડા દશકોમાં આ ઇન્સિડન્સ ધીમે ધીમે વધી રહ્યો છે અને ખાસ કરીને જે બહુ જ યંગ લોકો હોય છે એમનામાં પણ આ થઈ રહ્યો છે તો આ ખૂબ જ ગંભીર બાબત છે અને જેને જેને રિસ્પોન્સિબલ આપણી બદલતી લાઈફસ્ટાઈલ આપણી જે ખાવાની પદ્ધતિ છે અને આ બધું છે તો એને માટે આપણે લાઇફસ્ટાઈલ ચેન્જીસ જે કરવા જોઈએ એને માટેની સભાનતા અત્યારે જનરલ પોપ્યુલેશનમાં ઓછી છે અને એ સભાનતા વધારવાનો આના દ્વારા એક પ્રયાસ છે એક પ્રશ્ન હમણાં પૂછ્યો તો કોઈએ કે શું કોવિડ વેક્સિન પછી હાર્ટ ડિસીઝનો ઇન્સિડન્સ વધ્યો છે અને કોવિડ વેક્સિન આને માટે જવાબદાર છે તો લેટ લેટમી ટેલ્યુ કે આવી કોઈ સાબિતી વિશ્વભરમાં ક્યાંય સાબિત થયેલું નથી અને આપણે આવી ખોટી અફવાઓ ઉપર ધ્યાન ન આપવું જોઈએ જે વાત વૈજ્ઞાનિક રીતે પ્રમાણિત ના થઈ હોય એની ઉપર વિશ્વાસ રાખવાથી આપણને ઘણું જ નુકસાન થઈ શકે છે અને એને કારણે આપણે ઈવન એપિડેમિક દરમિયાન ઘણા લોકોએ આ વાત ફેલાવીને વેક્સિનને લેવાથી લોકોને અટકાવેલા તો આ પ્રકારના પ્રચારથી આપણે દૂર રહેવું જોઈએ થેન્ક યુ